હેલો, નમસ્કાર મિત્રો, અનુભવી યુટ્યુબ ચેનલમાંથી હું હરેશ મકવાણા દરેક ખેડૂત ભાઈઓનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજે આપણે મગફળીના પ્લોટની અંદર આપણે આ પ્લોટમાં આપણે ટ્રીટમેન્ટ કરાવેલી છે. તો આ મગફળીની અંદર ફ્લાવરિંગ વધારવા માટે ને વધારે સોયા બેસે એના માટેની ભલામણો કરેલી હતી. તો આપણે એના વિશે વિગતવાર જાણીએ અને કેવું પરિણામ મળ્યું છે, દાદાનો પરિચય લઈ અને એની ચર્ચા કરીએ આજે. નમસ્કાર દાદા.
નમસ્કાર.
દાદા, તમારું નામ?
મારું નામ હામાભાઈ.
હામાભાઈ, બરોબર.
હા,
હવે આ ગામ બપાડા, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર.
બપાડા, તળાજા, ભાવનગર.
મોબાઈલ નંબર તમારો? તમ
ચોરાણું બે ચોરાણું પંદર આઠ ત્રાણું.
બરોબર. એમણે આ મગફળી દાદા અત્યારે કેટલા દિવસની થયા?
મગફળી પચાસ દિવસની.
પચાસ દિવસની મગફળી થઈ. મિત્રો, પચાસ દિવસની મગફળીથી આપણે એકવીસથી પચીસ દિવસે વિયાગ્રોનો છંટકાવ કરવામાં આવ્યો હતો, વિયાગ્રો મેક્સ. જે આ વિયાગ્રો મેક્સ છે એ અન્નાઈ કંપનીનું વિયાગ્રો મેક્સ આવે છે, જે નવા સ્વરૂપમાં જ તે અપડેટ વર્ઝન આવ્યું છે એનું પણ. તો વાત કરીએ કે અન્નાઈ કંપની છે એ તમિલનાડુની છે, એકવીસ વર્ષ જૂની છે અને માત્ર પીજીઆર એટલે કે ફાલ ફૂલને વિકાસ માટેની જ દવા બનાવે છે, એટલે ખૂબ એની માસ્ટરી છે અને ખૂબ સારા એવા પરિણામ છે. બીજું વાત કરીએ, આનું પ્રમાણ રાખવામાં આવ્યું હતું દાદા પચીસ એમએલ, બરોબર ને?
હા,
પચીસ એમએલનું માપ રાખવામાં આવ્યું હતું અને એની ભેગું આપણે હેકર્સનો છંટકાવ કરાવ્યો હતો.
એકસમાં
હેકર્સ છે એ દરેક પ્રકારની ફૂગનાશક છે, ફૂગનાશકમાં કામ આપે, પ્લસ વાયરસમાં નેમેટોડ હોય કે તળકીડી હોય, ઉધઈ હોય, આ બધામાં કામ આપે, ઓલ ઇન વન. એટલે મગફળીમાં આ બેનો છંટકાવ કર્યો હતો અમે. દાદા, હવે આ છંટકાવ કરવાથી તમને કેવું રિઝલ્ટ લાગ્યું?
રિઝલ્ટ બહુ સારું.
આના કેટલા રાઉન્ડ માર્યા આપણે?
બે બે.
બે. એક રાઉન્ડ છે એકવીસ થી પચીસ દિવસની જ્યારે મગફળી પીળી પડતી હતી ત્યારે નાખ્યું હતું, અને બીજો છંટકાવ છે એ પિસ્તાળીસ થી પચાસ પિસ્તાળીસ દિવસે નાખ્યો હતો હજી હમણાં, બરોબર?
હા, ક્યારે? પચાસ દિવસ, પિસ્તાળીસ દિવસ, ચાળીસથી પિસ્તાળીસમાં.
એટલે અત્યારે પચાસ દિવસની મગફળી થઈ છે, બરોબર?
હા,
એટલે હજી હમણાં પિસ્તાળીસ દિવસે આપણે આનો છંટકાવ કર્યો, બરોબર? તમને આમાં મગફળી પીળી પડતી હતી અને એમાં છંટકાવ કર્યો ત્યારે એમાં કેવું પરિણામ લાગ્યું?
પરિણામ બહુ સારું.
પીળી પડતી હતી તો એમાં શું લાગ્યું? પીળી પડી પછી આ છંટકાવ થયા પછી
પછી તો આમ વાનમાં આવી ગઈ ને હારી થઈ ગઈ છે. હા, સારી થઈ.
વાનમાં વાનમાં આવી ગયા અને સારી થઈ ગઈ, વિકાસ સારો થયો.
હા
અને આ અત્યારે તમે જોઈ શકો છો કે પચાસ દિવસની મગફળી થઈ અને આ સિંગલ છોડવાની અંદર એનો કેવું ફ્લાવરિંગ લીધું છે, કોયાની સંખ્યા હજી કોયા બેસવાનું હજી શરૂ છે. અને આ કેટલા નંબરની મગફળી છે?
હા, ઓગણચાળીસ નંબર.
ઓગણચાલીસ નંબરની મગફળી છે, તમે જોઈ શકો છો. આ આ એનો ફાલ ફૂલને ગ્રીનરી વિકાસ અને એનો છોડ.
દાદા, રિઝલ્ટ તમારા મતે કેવું કહેવાય? બીજા ખેડૂતને વાપરવું જોઈએ કે કેમ?
વાપરવું, રિઝલ્ટ સારું છે એટલે વાપરવું જ પડે ને.
રિઝલ્ટ સારું છે એટલે વાપરવું જોઈએ, બરોબર.
હા.
આ ભૂરાભાઈ છે એ એમનો પણ થોડોક અનુભવ લઈએ, એમણે પણ ભાગ રાખેલો છે આમાં. તો ભૂરાભાઈ, તમને કેમ લાગ્યું આનું રિઝલ્ટ?
ના ના, દવાનું રિઝલ્ટ સારું છે.
એમ
વાપરવી જોઈએ બધાએ, દરેક ખેડૂતે, સારું રિઝલ્ટ.
બરોબર. અને તમે છંટકાવ કરતા હોય છો એટલે તમારે વધારે દેખરેખ હોય તમારી મગફળીમાં, તો તમને આમાં મગફળી જ્યારે પીળી પડતી હતી આનો છંટકાવ થયો તો કેટલા દિવસમાં એ રિઝલ્ટ લાગ્યું?
દવા છાંટ્યા પછી દસ દિવસમાં રિઝલ્ટ સારું હતું.
દસ દિવસની અંદર એકદમ ગ્રીનરી, વિકાસ બધું સારું, બરોબર.
આ ગ્રીનરી, વિકાસ સારો.
અને ફ્લાવરિંગ સુયા બેહવાની સંખ્યા તમે જોઈ શકો છો.
હા.
વધારે કોઈને માહિતી જોતી હોય આ વિશે તો અમારો પણ સંપર્ક કરી શકો છો. અને ખેડૂત ભાઈનો સંપર્કમાં બીજો નંબર પણ તમને આપું છું, જેમનું ખેતર છે એમને પણ તમે ફોન કરી શકશો. હા, બાજુનું ખેતર આપણે હરેશભાઈનું છે એનું પણ તમે જોઈ શકો. એમની મગફળીની અંદર પણ હરેશભાઈનો પણ નંબર આપું છું. હરેશભાઈનો નંબર છે ચોરાણું ઓગણત્રીસ ત્રેવીસ સત્તર એકોતેર. આ એમના બાજુનું ખેતર છે અને બંને ખેતરની અંદર આ રીતે છંટકાવ થયેલો છે. એ એમના ભત્રીજાનું ખેતર છે, આ કાકાનું ખેતર છે, બરોબર. એટલે આમાં તમે બે ખેડૂતનો અભિપ્રાય લઈ શકશો. અને મારો મોબાઈલ નંબર છે નેવું સોળ પંચોતેર સાડત્રીસ ઓગણસાઠ. આ નંબર પણ તમે સંપર્ક કરો તો વધારે માહિતી મેળવી શકશો. ખૂબ ખૂબ આભાર દર્શક મિત્રો. આ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ખૂબ ખૂબ આભાર મિત્રો.